દેશની સરહદ પર સૈનિકો મૃત્યુ પામે છે તે કરતા વધુ મૃત્યુ રોડ એકસીડન્ટમાં થાય છે. જે દર વર્ષે વધતા જાય છે છતાં લોકોની બેદરકારી ઘટતી નથી આવો જ એક કિસ્સો જુનાગઢ પાસે તાજેતરમાં થયો. જુનાગઢ મેંદરડા બાયપાસ નવાગામ અને સૂખપુરની વચ્ચે તારીખ ચાર નવ બે હજાર ચોવીસ સવારે પોણા પાંચ વાગ્યે ખટારાવાળો અલ્ટો ગાડીને ઠોકર મારતા ડ્રાઈવરને હાથ ભાંગી ગયો અને અત્યારે હોસ્પિટલમાં દાખલ છે.
દવાખાને લઈને જતો હતો શેક દેવા.
હા, પછી
એ ખટારાવાળો હમો આવતો હતો, તો કાવું મારી દીધું ખટારાવાળાએ.
ખાવ મારી ગયું. ખટારો વાળો બધો ઊભો રહ્યો હતો કે વહી ગયો હતો?
ઘડીક ઊભો હતો પણ ડ્રાઈવર ભાગી ગયો હતો.
હા, તમારે કાંઈ નુકસાનીમાં બીજું કાંઈ?
ગાડી ભાંગી ગઈ.
બીજું તમને શું તકલીફ થઈ?
મને હાથ ભાંગી ગયા, લોસા ખાધા.
હમ તો આના માટે તમે પહેલાં ક્યાં ગયા હતા?
સરકારી દવાખાનામાં.
એકસો આઠ બોલાવી હતી?
હા.
હા, પછી ત્યાંથી સરકારીમાંથી પછી અત્યારે ક્યાં છો તમે?
અટાણે
આયુષ હોસ્પિટલ કે?
આયુષ હોસ્પિટલ.
મારું ગામ મોટી ખોડિયાર, મારું નામ જસુભાઈ કેશુભાઈ સોંદરવા. અમે બાપાને હોસ્પિટલ લઈને લઈને આવતા હતા તો કોનાળી અને નવા ગામની વચ્ચે એક ટ્રકવાળો નીકળ્યો, ઠોકર મારીને અને આગળ વયો ગયો. તે મારો ભાઈ, બે મારા ભાઈઓ હતા ગાડીમાં અને એક મારા બાપા હતા. એને અમે સમન હોસ્પિટલમાં ચેક દેવરાવા જતા હતા કેન્સરના. તે ટ્રકમાંથી ગાડીમાંથી હેઠો ઉતરો, મારા ભાઈ જઈને પોસા ટ્રકવાળો મેલીને વયો ગયો truck. પછી અમે એકસો આઠને ફોન કર્યો, જુનાગઢ સિવિલમાં દાખલ કર્યા, દાખલ કર્યો મારા ભાઈને. પછી ત્યાંથી સવારે સવારે અહીંયા ઓપરેશન આવ્યું હતું, અમારે અહીંયા ઓપરેશન કરાવવું. પછી અમે અહીંયા આઈ હોસ્પિટલ પ્રાઇવેટમાં ભાઈને લઈ આવ્યા. પછી ત્યાં અમે ઓપરેશન એનું કરાવ્યું. ત્યારે ઓપરેશન થઈ ગયું છે. અને આ બનાવ બન્યો ચાર તારીખે, ચાર તારીખે સવારે ચાર સાડા ચાર વાગે.